હેલો એવરીવન, હવે ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય માતાજી. હવે જઈએ આપણે દુકાને, આજે ઓફિસ નથી જવાનું. આપણી ગાડી રેડી છે અહીંયા, બરોબર. હવે જઈ દુકાન બાજુ, કારણ કે આજે હવે સિઝન ચાલુ થઈ ગઈ છે, તો દુકાને જઈને થોડીક હેલ્પ કરી દઈએ. તો મળીએ દુકાને જઈને, દેખાડી દઈએ. આજનો હવે લાગી હતી ભૂખ, બરોબર છે. તો હવે હું ને ફેની લાવી ગયા હતા હરેશમાં ખાવા માટે, થોડોક નાસ્તો કરી લઈ. તો નાસ્તો કરીને પછી જઈ પાછા ઉપર, થોડા કસ્ટમર બસ્ટમર છે જાજા. ચાલો, આ એક પડીકું પાછું ગોપાલનું ટ્રાય કરીએ. બધા બેઠા છે, બરોબર. ખાઈ લઈએ આમાંથી, હજી ઘણા ખરા પડીકા ખાવાના થાય, ખાઈને પછી પાછા જાય ઉપર. અને ભાઈ સાહેબ જોવો તમે, એ બાજુમાંથી ડુંગળી મગાવી સ્પેશિયલ. વાહ ફેનિલ, વાહ.
મજા આવે.
હે એમ આ ગામડે તું પ્રોગ્રામમાં ખાતો એની જોડે ખા.
અમદાવાદમાં ગામ પ્રોગ્રામ જ કરવાના છે.
એમ.
હા, ભજીયા ખાવા લાવવાના 10 વાગ્યા પછી.
આજે?
હા.
બાપુનગર છે?
બાપુનગર લાવવાનું છે.
ઓય હોય.
गोली का भी कर ही देते हैं।
હવે એક લઈ લઈ પાછું બાલાજીનો મિક્સ ભેળવાળો ચેવડો લઈ. હા.
બધું લેવો તમે, ભજીયા શું ખાવો?
એટલે ભજીયા અને ભજીયાને તો હજી વાર છે એલા. તો જોઈ હું તો આવી તો, નકર તો હું તો આલુપુરી ખાઈ લઈ ગોતા.
એમ નહીં હાલે.
ના ના, ટાઈમ ઉપર યાર.
આલુપુરી આવે.
એ વાત તારી સાચી, પણ હવે મારે ગોતા વયો દે ત્યારે આલુપુરી ખાવાની થાય. તારે ભાભી આવશે ને એટલે.
એવું છે?
તઈ
તો તમે અમારે ભેગા નહીં આવે.
આજે હું ભેગો. હવે અંદર કસ્ટમર ચાલુ છે, એમને તમને બહારથી દેખાડી દઉં, બરોબર. તો અંદર કસ્ટમર ચાલુ છે બધા, બરોબર. અંદર ઊભા છે બધા, બેઠા છે થોડા ઘણા, કુલદીપભાઈ ને બધા. તો હમણાં હવે જવાનું થાય આપણે ઘર બાજુ, ખુશી આવી જાય એટલે તો મળીએ, કારણ કે અંદર કસ્ટમર હોય એટલે અંદર ફોન લઈને જાઓ થોડોક શરમ તો આવે હારી. એટલે જાય હમણાં ઘેરે. હવે હું ને ખુશી આવી ગયા હતા વિશ્વાસ સુરતની પ્રખ્યાત આલુપુરી આપણે ગોતામાં ખુલેલી છે ત્યાં, બરોબર છે. હમણાં ખાઈ ત્યારે બતાવી દઈએ. અહીંયા આખું ખાણીપીણીનો રોડ બની ગયો છે, બરોબર. તો હવે ખાઈ લઈએ પછી જાહું. બધાને ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય માતાજી, ગુડ નાઇટ.